વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ સાત મે થી મેષ રાશિમાં આવી જશે. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધની મેષ રાશિ ગોચરની અસર. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. મિત્રો, બુધને ગ્રહોના રાજકુમાર માનવામાં આવે છે. બુધને ધન, બુદ્ધિ, વાણી અને ભાવનાઓના કારક માનવામાં આવે છે. સાથે સાથે બુધ એ વ્યાપાર વાણિજ્યના કારક પણ છે. સાત મે બે હજાર પચીસથી બુધ મેષ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. આ ગોચર દરેક રાશિને અસર કરશે. ઘણી બધી રાશિના જાતકોના ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે, તો ઘણી બધી રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનશે. તો આવો જાણીએ મેષ રાશિમાં બુધના ગોચરથી તમારી રાશિ પર શું અસર થશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. મકર રાશિના છઠ્ઠા અને નવમા ભાવના સ્વામી બુધ છે, જે હવે તમારા ચોથા ભાવમાં ગોચર કરશે. આ સ્થાન એ માતા, ઘર, વાહન અને સંપત્તિનું કારક છે. તમારા ચોથા ભાવમાં બુધનો ગોચરને કારણે તમારા ઘરમાં સમૃદ્ધિ રહેશે. મેષ રાશિમાં બુધના ગોચર દરમિયાન તમારા ઘરમાં સત્યનારાયણ કથા અથવા યજ્ઞ જેવી ધાર્મિક વિધિઓ થઈ શકે છે. તમારા મામા તમને મળવા આવી શકે છે અને તમને તેમની સાથે સારો સમય પસાર કરવાનો મોકો પણ મળી શકે છે. જે વિદ્યાર્થીઓ કેટ અથવા નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા ઉચ્ચ શિક્ષણ સંબંધિત અન્ય કોઈ પણ પ્રકારની પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે આ અનુકૂળ સમય છે. તમને તમારા પિતા, સલાહકાર અને શિક્ષકોનો સહયોગ મળી શકે છે. આ સિવાય તીર્થ સ્થળોની મુલાકાત લેવા અને લાંબા અંતરની યાત્રા પર જવા માટે પણ આ ઉત્તમ સમય છે. બુધ તમારા દસમા ભાવમાં દૃષ્ટિ કરશે, તેથી રિયલ એસ્ટેટ ડેવલપર્સ અથવા એજન્ટો સારું પ્રદર્શન કરી શકશે. તમને તમારી ટીમના સભ્યો અને તમારા હેઠળ કામ કરતા લોકો તરફથી સહયોગ મળશે અને તમે તમારા પ્રોજેક્ટને સમયસર પૂર્ણ પણ કરી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. બુધ એ કુંભ રાશિના જાતકો ત્રીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યો છે, જ્યાં બુધ સૌથી વધુ આરામદાયક અનુભવે છે. તેથી આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને તમારા ભાઈ બહેન અથવા નજીકના મિત્રો સાથે સારો સમય વિતાવવાનો મોકો મળશે અને તમારો સંબંધ વધુ મજબૂત બનશે.
મેષ રાશિમાં બુધના ગોચર દરમિયાન તમે યાત્રા પર જઈ શકો છો અથવા કોઈ તીર્થસ્થળની મુલાકાત પણ લઈ શકો છો. કારકિર્દીની વાત કરીએ તો લેખકો, મીડિયા હસ્તીઓ, અભિનેતાઓ, દિગ્દર્શકો અને એન્કર માટે આ સમય અનુકૂળ છે. સલાહકાર તરીકે અથવા ક્ષેત્રોમાં જ્યાં સંચાર કૌશલ્યની જરૂરત હોય તેવા લોકો આ સમય દરમિયાન લાભ મેળવશે. આ સમયે તમે આત્મવિશ્વાસથી લબલેજ અને સ્પષ્ટ દેખાશો, જે તમારા વિચારોને અસરકારક રીતે વ્યક્ત કરવા અને અન્યને પ્રભાવિત કરવાનું તમારા માટે સરળ બનાવશે. બુધ તમારા નવમા ભાવમાં દ્રષ્ટિ એની હોવાથી તમે તમારા પિતા સાથે સારી વાતચીત અને સંબંધો રાખી શકશો. તેઓ તમારી મહેનતની પ્રશંસા પણ કરશે. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. બુધનું આ ગોચર મીન રાશિના બીજા ભાવમાં થવાનું છે. આ સ્થાન એ પરિવારનું, બચતનું અને વાણીનું સ્થાન છે. મીન રાશિના ચોથા અને સાતમા ભાવના સ્વામી બુધ છે. બુધ પણ તેમનો કારક હોવાથી અને હવે તે મેષ રાશિમાં ગોચર કરી રહ્યો છે, તેથી આ સમયે મીન રાશિવાળા લોકોની વાણી અને શબ્દો વિશેષ અસરકારક રહેશે. લગ્ન માટે અને તમારા જીવન સાથીનો તમારા પરિવાર સાથે પરિચય કરાવવા માટે આ સમય યોગ્ય સમય છે, કારણ કે સાતમા અને ચોથા ઘરના સ્વામી બીજા ભાવમાં ગોચર કરી રહ્યા છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી શકો છો, જે તેમની સાથે તમારા સંબંધોને મજબૂત બનાવશે. આઠમા ભાવમાં બુધની દૃષ્ટિ હોવાને કારણે તમને તમારા સાસરિયાઓનો સહયોગ અને તમારા જીવનસાથી સાથે મેળવેલ મિલકતમાં વધારો થવાથી તમને લાભ થવાની શક્યતા છે. તમે તમારા જીવનસાથી સાથે મિલકત ખરીદી શકો છો. સારું સ્વાસ્થ્ય જાળવવા માટે ત્વચા અને સ્વચ્છતાનું ધ્યાન રાખવું જરૂરી છે, નહીં તો તમને એલર્જી સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, સાત મે બે હજાર પચીસથી બુધનું મેષ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો અથવા આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.